akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. યુગપુરૂષ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને તેમજ પૂર્વ પ્રધાનમંત્રી લોકપ્રિય નેતા લાલ બહાદૂર શાસ્ત્રીજીને આજે તેમની જન્મજયંતિએ કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને જીવનમાં સ્વચ્છતા અપનાવવા વિનંતી કરી. દસ હજાર કરોડ રૂપિયાની સ્વચ્છતા પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડમાં ત્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ યોજનાઓનું ખાતમુહૂર્ત કર્યું. પશ્ચિમ એશિયામાં તણાવ વધ્યો, ભારતે પોતાના નાગરિકોને બિનજરૂરી રીતે ઈરાન ન જવાની સલાહ આપી. નિશાનેબાજીમાં ભારતે પેરુમાં ISSF જુનિયર વિશ્વ ચેમ્પિયનશિપના ચોથા દિવસે વધુ પાંચ સુવર્ણચંદ્રક મેળવ્યા. અને ખોખો વિશ્વકપ બે હજાર પચીસ ભારતમાં યોજાશે. આ સ્પર્ધામાં છ ખંડોના ચોવીસ દેશો ભાગ લેશે. સમાચાર વિગતવાર. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને તેમની એકસો પંચાવનમી જન્મજયંતિ પર કૃતજ્ઞ રાષ્ટ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂજ્ય બાપુને તેમની જન્મજયંતિ પર રાજઘાટ ખાતે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સત્ય, સમરસતા અને સમાનતા પર આધારિત બાપુનું જીવન અને આદર્શો દેશવાસીઓ માટે હંમેશા પ્રેરણા બની રહેશે. દેશભરમાં અને વિદેશમાં ભારતીય મિશન દ્વારા શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાષ્ટ્ર આજે પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદૂર શાસ્ત્રીને તેમની એકસો વીસમી જન્મજયંતિ પર યાદ કરી રહ્યું છે. પૂર્વ પ્રધાનમંત્રીને શ્રદ્ધાંજલિ આપતા શ્રી મોદીએ કહ્યું કે લાલ બહાદૂર શાસ્ત્રીજીએ પોતાનું જીવન દેશના સૈનિકો, ખેડૂતો અને સ્વાભિમાન માટે સમર્પિત કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અપનાવવા દેશવાસીઓને અપીલ કરી છે. દસ હજાર કરોડ રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું તેમણે લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ કહ્યું કે સ્વચ્છ ભારત સર્જવા માટે સતત પ્રયત્નો જરૂરી છે. નવી દિલ્હીમાં સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ પૂર્ણ થતાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ સ્વચ્છતાને જન આંદોલન બનાવવા માટે એકસો ચાળીસ કરોડ ભારતીયોની અતૂટ ભાવનાને સલામ કરી હતી. શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન આ સદીનું વિશ્વનું સૌથી મોટું અને સૌથી સફળ લોકોની ભાગીદારી, લોકોની આગેવાની હેઠળનું જનાંદોલન છે.
વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓના વડા જનરલ ટેડ્રોસ એડહોમ ગેબ્રેયસીસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તેમજ સ્વચ્છ ભારત મિશનમાં પરિવર્તનકારી પહેલ દ્વારા ટકાઉ વિકાસ લક્ષ્યોને હાંસલ કરવામાં મહત્વની ભૂમિકા માટે ભારત સરકારની પ્રશંસા કરી છે. તેમણે કહ્યું કે સ્વચ્છ ભારત મિશને સ્વચ્છ અને સ્વસ્થ રાષ્ટ્રને પ્રોત્સાહન આપવા માટે સમુદાયોને પ્રેરણા આપી છે. તેમણે કહ્યું કે ભારત સરકારે ગ્રામીણ અને વંચિત વિસ્તારોમાં મૂળભૂત સ્વચ્છતાને પ્રાથમિકતા આપી અને સ્થાનિક નેતાઓને એકઠા કર્યા. તેમણે કહ્યું કે આ પહેલથી જાહેર આરોગ્ય અને સ્વચ્છતામાં સુધારો થયો છે અને લોકોને વિવિધ બીમારી અને કુપોષણ જેવા રોગોથી પણ બચાવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડના હજારીબાગમાં ત્યાસી હજાર ત્રણસો કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓના શિલાન્યાસ, ખાતમુહૂર્ત કર્યા. આ પરિયોજનાઓમાં ધરતી આબા આદિવાસી ગામ ઉત્કર્ષ અભિયાન છે, જેની કુલ કિંમત ઓગણએંશી હજાર એકસો પચાસ કરોડ રૂપિયા છે. આ પરિયોજનાઓમાં પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન હેઠળના કામોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ ચાળીસ એકલવ્ય વિદ્યાલયનું ઉદ્ઘાટન કર્યું અને પચીસ એકલવ્ય વિદ્યાલયોનો શિલાન્યાસ પણ કર્યો. આ પ્રસંગે હજારીબાગમાં વિનોબા ભાવે યુનિવર્સિટી કેમ્પસમાં સભાને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે બહુવિધ પરિયોજનાઓ આદિવાસી સમુદાયોના સશક્તિકરણ અને સમગ્ર રાજ્યમાં ગ્રામીણ માળખાકીય સુવિધાઓને વધારવાના પ્રયાસોને નોંધપાત્ર રીતે વેગ આપશે. તેમણે કહ્યું કે દેશના આદિવાસી સમુદાયના વિકાસ અને સશક્તિકરણ વિના વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થઈ શકે નહીં. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ્સથી પાંચ કરોડથી વધુ આદિવાસી લોકોને ફાયદો થશે. વિદેશ મંત્રાલયે આજે ભારતીય નાગરિકોને ઈરાનની તમામ બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ આપી છે. મંત્રાલયે હાલમાં ઈરાનમાં રહેતા લોકોને સતર્ક રહેવા અને તહેરાનમાં ભારતીય દૂતાવાસના સંપર્કમાં રહેવા વિનંતી કરી છે. વિદેશ મંત્રાલયે પશ્ચિમ એશિયામાં નાગરિકોની સુરક્ષા માટે પોતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. આ ક્ષેત્રમાં વધી રહેલી સુરક્ષાની સ્થિતિ પર ઊંડી ચિંતા વ્યક્ત કરતા મંત્રાલયે તમામ મુદ્દાઓને વાતચીત અને કૂટનીતિ દ્વારા ઉકેલવા વિનંતી કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યહૂદીઓના નવા વર્ષ રોશ હશનાના પવિત્ર અવસર પર યહૂદીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઇઝરાયેલના રાષ્ટ્રપતિ આઇઝેક હર્ઝોગ સાથે ઇઝરાયેલ અને વિશ્વભરના યહૂદી સમુદાયને નવા વર્ષની શુભેચ્છાઓ આપી. પ્રધાનમંત્રીએ ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુ, ઇઝરાયેલના લોકો અને યહૂદી સમુદાયને શુભેચ્છા પાઠવતા કહ્યું કે નવું વર્ષ દરેકના જીવનમાં શાંતિ, આશા અને સારું સ્વાસ્થ્ય લઈને આવે.
નિશાનેબાજીમાં પેરુમાં લીમામાં ISSF જુનિયર વિશ્વ ચેમ્પિયનશિપના ચોથા દિવસે ભારતે વધુ પાંચ સુવર્ણચંદ્રક જીતી લીધા છે. દિવ્યાંશીએ મહિલાઓની પચીસ મીટર પિસ્તોલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. તેણે ફાઇનલમાં ઇટાલીની ક્રિસ્ટીનાને બે પોઈન્ટથી હરાવીને પાંત્રીસ પોઈન્ટ મેળવ્યા હતા. દિવ્યાંશી માટે આ બીજો જ સુવર્ણચંદ્રક હતો. ટોચના નિશાનેબાજ મુકેશ નેલાવલ્લીએ વધુ બે સુવર્ણચંદ્રક જીત્યા છે. તેમના સુવર્ણચંદ્રકની સંખ્યા ત્રણ થઈ છે. મુકેશ નેલાવલ્લીએ જુનિયર પુરુષોની પચીસ મીટર પિસ્તોલ સ્પર્ધામાં પાંચસો પંચ્યાસી પોઈન્ટના સ્કોર સાથે સુવર્ણચંદ્રક મેળવ્યો. સુવર્ણચંદ્રક મુકેશ નેલાવલ્લી, સુરજ શર્મા અને પ્રદ્યુમન સિંહની ટીમે જીત્યો હતો. જુનિયર પુરુષોની પચાસ મીટર રાઇફલ ટીમે ભારતને આજે પાંચમો સુવર્ણચંદ્રક અપાવ્યો. ભારત દસ સુવર્ણચંદ્રક, એક રજત અને ત્રણ કાંસ્ય સહિત ચૌદ ચંદ્રક સાથે ચેમ્પિયનશીપમાં આગળ છે. અમેરિકા બીજા સ્થાને છે. ખોખો વિશ્વકપ બે હજાર પચીસ ભારતમાં યોજાશે. આ સ્પર્ધામાં છ ખંડોના ચોવીસ દેશો ભાગ લેશે. ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ ખોખો ફેડરેશને આ જાહેરાત કરી છે, જેમાં સોળ પુરુષ ટીમો અને ઘણી મહિલા ટીમો હશે. આ ટુર્નામેન્ટમાં વિશ્વભરના ટોચના ખેલાડીઓને દર્શાવતી મેચોની એક સપ્તાહ લાંબી શ્રેણી રમાશે. ખોખો વિશ્વકપનો ઉદ્દેશ આ સ્વદેશી ભારતીય રમતને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રોત્સાહન આપવાનો છે. ખોખોના મૂળ ભારત સાથે જોડાયેલા છે. આ વિશ્વકપનું આયોજન ખોખોની રમતનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને સ્પર્ધાત્મક ભાવનાને ઉજાગર કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળેલી ભેટોની ઈ હરાજીની તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી લંબાવવામાં આવી છે. આ વર્ષની આ છઠ્ઠી હરાજી છે. સરકારે લોકોને ઈ હરાજીમાં ભાગ લેવા વિનંતી કરી છે, કારણ કે તે નમામિ ગંગે ફાળામાં યોગદાન આપીને એક ઉમદા કાર્ય કરશે. દુબઈમાં આજે વિશ્વ હરિત અર્થવ્યવસ્થા મંચની શરૂઆત કરવામાં આવી. ગંભીર પર્યાવરણીય પડકારોનો સામનો કરવા વૈશ્વિક નેતાઓ અને નિષ્ણાતો સાથે આવ્યા હતા. મહાત્મા ગાંધીની પૌત્રી સુમિત્રા ગાંધી કુલકર્ણીએ પ્રધાનમંત્રીની પ્રશંસા કરતા કહ્યું છે કે narendra modi રાષ્ટ્રપિતાના આદર્શો પર જીવી રહ્યા છે. એક અંગ્રેજી દૈનિકમાં આ શીર્ષકવાળા લેખમાં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી બન્યા પછી શ્રી મોદીએ તેમના સ્વતંત્રતા દિવસના ભાષણમાં રાષ્ટ્રીય સ્વચ્છતાની જરૂરિયાત દર્શાવી. તેમણે સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું, જેણે સ્વચ્છતામાં સુધારો કર્યો અને સમગ્ર ભારતમાં મહિલાઓના ગૌરવ અને સુરક્ષામાં પણ સુધારો કર્યો. કંબોડિયામાં નકલી એજન્ટો દ્વારા છેતરપિંડી કરીને નોકરીની તક સાથે સંકળાયેલા સાયબર ગુનાઓમાં પકડાયેલા સડસઠ ભારતીય નાગરિકોને બચાવી લેવામાં આવ્યા છે. ફનોમપેનમાં ભારતીય દૂતાવાસ અને કંબોડિયન પોલીસ હવે આ નાગરિકોને પરત લાવવાની તૈયારી કરી રહી છે. ત્રીસમી સપ્ટેમ્બરે પંદર નાગરિકો ભારત જવા રવાના થઈ ચૂક્યા છે અને પહેલી ઓક્ટોબરે ચોવીસ વધુ નાગરિકો ભારત જવા રવાના થશે.
સુદાનના ખાર્તુમમાં યુએઈના રાજદૂતના નિવાસસ્થાન પર હુમલાના અહેવાલો પર ભારતે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ભારતે કહ્યું કે કોઈપણ સંઘર્ષમાં રાજદ્વારી પરિસર પર હુમલો ન કરવાની નીતિનું સન્માન કરવું જોઈએ. અંતમાં મુખ્ય સમાચાર. યુગપુરૂષ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને તેમજ પૂર્વ પ્રધાનમંત્રી લોકપ્રિય નેતા લાલ બહાદુર શાસ્ત્રીજીને કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને જીવનમાં સ્વચ્છતા અપનાવવા વિનંતી કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડમાં ત્યાસી હજાર કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓનું ખાતમુહૂર્ત કર્યું. પશ્ચિમ એશિયામાં તણાવ વધ્યો, ભારતે પોતાના નાગરિકોને બિનજરૂરી રીતે ઈરાન ન જવાની સલાહ આપી. અને નિશાનેબાજીમાં ભારતે પેરુમાં ચોથા દિવસે વધુ પાંચ સુવર્ણચંદ્રક મેળવ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.